ગુજરાત કો-ઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની આજે ચૂંટણી છે. GCMMFના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે આ ચૂંટણીનું આયોજન. વર્તમાન ચેરમેન અને વાઇસ ચેરમેનનો કાર્યકાળ પૂર્ણ થયો છે. તો જ પ્રકારે ચેરમેનના શામળજી પટેલે કહ્યું કે પાર્ટીના મેન્ડેટનો સર્વસંમતિથી સ્વીકાર થયો છે. રાજ્યની 18 ડેરીઓના ચેરમેન હવે મતાધિકારનો ઉપયોગ કરશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પ્રતિનિધિની પસંદગી થવાની શક્યતા છે. વર્તમાન ચેરમેન શામળ પટેલ અને વાઇસ ચેરમેન વાલમજી હુંબલ છે, જેમનો કાર્યકાળ પૂર્ણ થયો છે. ગુજરાત કો-ઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનું છે 80,000 કરોડનું ટર્નઓવર, કે જ્યાં વર્ષ 1973માં તેની સ્થાપના થઈ હતી. અમૂલ માર્કા હેઠળ વેચાણ અને માર્કેટિંગ કરે છે આ કંપની.
પાર્ટી નિર્ણય કરો એ બધા અમારા 18 18 દૂધ સંઘના ચેરમેન શ્રીનું મંજૂર છે.
શું કહેશો, આ જે રીતના સાબર ડેરીનો જે વિવાદ થયો, નડશે તમને લાગે છે આમાં?
ના ના, એ વિવાદના ફેડરેશનથી કોઈ લેવા દેવા નથી. એ સ્થાનિક પ્રશ્ન હતો અમારો અને જે ડિરેક્ટરો દુબઈ હતા એમના લીધે આપણે પ્રશ્ન બન્યો છે અમારો.
તો શું લાગે?
પશુપાલકોને સંતોષ નથી એ બાબતે નિર્ણય.
પશુપાલકોનો ભાવ સારો આપી દે, પશુપાલકોનો કોઈ અસંતોષ જ નહીં. આજે 18 લાખ લીટર દૂધ ચાલુ છે, 10 લાખથી કોઈ દિવસ દૂધ માઇનસ થયું નથી અને જે પેટમાં જેને ચૂક હતી એમના મારફતે જ આ પ્રશ્ન બન્યો છે.
વર્ષ 1973માં જેની સ્થાપના થઈ હતી તેવા ગુજરાત કો-ઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની આજે ચૂંટણી યોજાવાની છે. ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે આજે 18 ડેરી સંઘોના જે ચેરમેનો છે તે મતદાન કરશે અને ત્યારબાદ મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં જ ચેરમેન વાઇસ ચેરમેનના નામ જાહેર કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે અત્યાર સુધી લગભગ અહીંયા જે સિલેક્શન જ થયું છે, ચૂંટણી થઈ નથી, એટલે કે કહી શકાય કે સર્વસંમતિથી અહીંયા ચેરમેન અને વાઇસ ચેરમેન પર ચૂંટાતા હોય છે. 80,000 કરોડનું ટર્ન ઓવર ધરાવતા આ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની આજે ચૂંટણી છે, ત્યારે હવે જે સહકારિતા મંત્રાલય છે તે અને મોવડી મંડળ છે ભાજપનું, કારણ કે 18 ડેરી સંઘોમાં ભારતીય જનતા પાર્ટીના જ સત્તાધીશો શાસન કરે છે, ત્યારે હવે આજે કોની ઉપર ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે પસંદગી ઢોળાય છે તે જોવું રહ્યું. Ghanshyam Patel, VTV news, Anand.
ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર ગાંધીનગર પહોંચ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રત્નાકરે મુલાકાત કરી કે જ્યારે હવે આ Gujarat cooperative milk marketing federation chairman ચૂંટણી પહેલા સીએમ અને રત્નાકર વચ્ચે આ મહત્વપૂર્ણ મુલાકાત રહેશે. તો ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને હવે આ ચર્ચા છે તે જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રત્નાકરે મુલાકાત કરી છે અને આ બંને વચ્ચે ચર્ચા થશે. આ ચેરમેન ચૂંટણી પહેલા સીએમ અને રત્નાકર વચ્ચે મહત્વપૂર્ણ મુલાકાત છે તે માનવામાં આવી રહી છે. સીએમ સાથે મુલાકાત કરવા માટે તેઓ ગાંધીનગર ખાતે પહોંચી ચૂક્યા છે. બંને વચ્ચેની આ મુલાકાત ખૂબ મહત્વપૂર્ણ છે તે માનવામાં આવી રહી છે. ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત અને ચર્ચા કરવા માટે તેઓ ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને થોડી વારમાં તેઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરીને ચર્ચા કરશે. જો કે હાલ માનવામાં આવી રહ્યું છે કે મુખ્યમંત્રી સાથેની તેમની આ મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેને જ લઈને હવે તેઓ ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. ભાજપના સંગઠન મહામંત્રી છે રત્નાકર કે જેઓ ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર ગાંધીનગર પહોંચ્યા છે, શું વિગત?
બિલકુલ, સંગઠનના જે મહામંત્રી છે રત્નાકર, તેઓ આજે મુખ્યમંત્રી સાથે મુલાકાત જે છે થોડા સમય પહેલા જ કરી છે અને આ મુલાકાત મહત્વની એટલા માટે માનવામાં આવે છે કે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા છે તે પણ સાથે હતા. જીસીએમએમએફની ચેરમેનની આજે ચૂંટણી જે છે તે થવાની છે, તેના સંદર્ભમાં મહત્વપૂર્ણ ચર્ચા જે છે તે કરવામાં આવી છે. મુખ્યમંત્રી કાર્યાલયમાં મુખ્યમંત્રી સાથે આ ત્રણેય જે નેતાઓ છે તેમની વચ્ચે ચર્ચા થઈ છે. આણંદ ખાતે જીસીએમએમએફના ચેરમેન કોણ બનશે, સંભવિત જે નામો છે તેના સંદર્ભમાં વિસ્તૃત ચર્ચા જે છે તે કરવામાં આવી છે. સામાન્ય રીતે સંગઠન મહામંત્રી રત્નાકર છે તે સચિવાલય જે છે તે આવતા નથી હોતા, પરંતુ આજે આ જીસીએમએમએફની જે ચૂંટણી છે તેના સંદર્ભમાં મહત્વપૂર્ણ ચર્ચા નામો પર થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. જોકે આ સંદર્ભે તેમણે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.